મિત્રો નમસ્કાર, પ્રણામ. આ સુત્તર કારખાના રોડ છે મેન, અને અહીંયા ઘણા ટાઈમથી એક પ્રભુજી બહુ ખરાબ હાલતમાં પડ્યા છે, જોઈ શકો છો આપ.
લેવા આવ્યા. સવારે ફોન કર્યો.
એટલે કોલરનો કોલ આવ્યો હતો કે આ રીતે ઘણા સમયથી પડ્યા છે, તો કે થોડે આને આશ્રમની વ્યવસ્થા થઈ જતી હોય તો આપણે કોલરને મળીએ, એમનું શું કહેવું થાય છે. ક્યાં ગયા ભાઈ?
હા, રહ્યો અહીંયા.
હા, શું નામ તમારું સાહેબ?
વિનોદભાઈ.
વિનોદભાઈ, કેટલા દિવસથી તમે અમને જુઓ છો?
આ તો લગભગ ખાસા ટાઈમથી અહીંયા છે. તો પહેલાં તો ચાલતા ફરતા હતા એટલે કામકાજ બી કરતા હતા.
હા
પછી ઘણા ટાઈમ બીમાર હતા.
હા,
અમે બધા ખાવાનું કોઈ આપતા, ચા પાણી કરાવતા, પણ છેલ્લા ચાર પાંચ દિવસથી તો ચાલી નથી શકતા.
ચાલે નહીં સર,
હા, અને અમે પૂછપરછ કરી તો કે પ્રોપર અયોધ્યા બાજુના છે.
અયોધ્યા બાજુ.
હા, બૈરા છોકરા છે પણ કે રાખતા નથી, એવું તો ઘરનો કોઈ કોન્ટેક્ટ નંબર છે નહીં.
હમ બરાબર.
તમારો નંબર મારા પાસે હતો પ્રભુ સેવા ફાઉન્ડેશનનો, એટલે પછી મેં ફોન કર્યો સવારે, તમને પછી વિડીયો મોકલાય.
હા,
મેં કીધું આના માટે કંઈ થઈ શકતું હોય તો કંઈ
ના ના, આપની ભાવના સારી કહેવાય, કારણ કે આટલી કરોડો પબ્લિકમાં હજારો પબ્લિક નીકળતી હશે, પણ અત્યારે કોઈ કોઈનું નથી ભાઈ.
કોઈ પર ટાઈમ જ નથી આવે એ વાત છે.
હા, કોઈની પાસે ટાઈમ જ નથી. પણ બહુ સારું ઉત્તમ કામ કર્યું છે, આપણે એમની સો ટકા વ્યવસ્થા કરીશું, બરાબર.
થઈ જાય તો સારું એમ
તો મિત્રો આ અયોધ્યા સાઈડના બતાવી રહ્યા છે, કોલરનું કહેવું એવું છે અને ઘણા ટાઈમથી અહીંયા જ હોય છે અને છેલ્લા ચાર પાંચ દિવસથી તો આ હાલતમાં પડ્યા છે, પણ આપણાથી જે બી બનતી કોશિશ આપણે પૂરેપૂરી કરીશું. શું છે ભાઈ, મજામાં? શું કરો છો? હું શું થયું છે?
આ પગમાં દુખે છે, પગમાં દુખે છે.
હા, નાના ગુજરાતી બોલે છે. પગમાં વીતે છે?
આ પગમાં.
એ પગમાં વાગી ગયું તું કઈ? શું નામ છે તમારું?
આ અશોક.
અશોકભાઈ. અશોકભાઈ નામ છે તમારું? ક્યાંના રહેવાસી છો?
યુપીનું.
હા, યુપી.
યુપી.
યુપી કે અયોધ્યા?
અયોધ્યા.
યુપી સાઈડના. કેટલા ટાઈમથી છો અહીંયા?
હું તો વર્ષોથી
હાલત તો તમારી બહુ ખરાબ છે. હા,
શું કરીએ?
ક્યાંય હોસ્પિટલમાં દાખલ હતા તમે?
અહીંયા જીસીએસ.
જીસીએસમાં હતા? તો કેમ ત્યાં કણે પછી નીકળી ગયા તમે કે શું થયું?
આ આ પગ તૂટી ગયો હતો તો પછી ગામડે ગામડે જતો રહ્યો.
હા હા, કંઈ વાંધો નહીં, તમારે લઈ જવામાં આવશે. હા, આશ્રમમાં જવું છે ને, ત્યાં તમારે ત્યાંથી હોસ્પિટલમાં અહીંથી લઈ જશે પહેલાં. હા ને, તમારે ત્યાં તમારી સારવાર થશે. હા,
આધાર કાર્ડ
આધાર કાર્ડ ને બધું છે તમારી જોડે? નથી? કંઈ વાંધો નહીં, આપણે આધાર કાર્ડની કંઈ જરૂર નથી. હા હા ને, થોડી વારમાં એમ્બ્યુલન્સ આવે ને એટલે તમને મોકલીએ આશ્રમ, ત્યાં તમારી બધી વ્યવસ્થા થઈ જશે. હા,
આમાં થાય.
તો મિત્રો, હાલત તો એમની બહુ ખરાબ છે. એમનું કહેવું છે કે જીસીએસમાં એડમિટ હતા, પણ સિવર કોઈ કારણસર નીકળી ગયા કે શું થયું એનાથી આપણે કોઈ મતલબ નથી, પણ કંઈ વાંધો નહીં, આપણે એમની પૂરેપૂરી વ્યવસ્થા કરાવીશું મિત્રો. અને જ્યારે આવું કાર્ય આપણે કરતા હોય ને ત્યારે ચારે બાજુથી પબ્લિક બહુ જોવા ચડે, પણ આ રીતે માણસ પડી રહ્યો હોય ને ત્યારે કોઈને એવું કશું થાય નહીં કે આપણે કોઈ પોલીસને ફોન કરીએ કે કોઈને ગમે ત્યારે આપણે કોઈ બીની જાણ કરી અને એની વ્યવસ્થા કરાવીએ. તો મિત્રો, ખરેખર એમને હાલત બહુ ખરાબ છે. આ તો સારું કહેવાય આ કોલર ભાઈનું કે એમણે કોલ કરી દીધો, નહીં તો આવી કડકડતી ઠંડીમાં એમને રાત્રે ગમે ત્યારે કંઈ બી થઈ શકે છે. અત્યારે આપણે ઘરમાં બી સૂતા હોઈએ છીએ ને તો બે બે ને ચાર ચાર રજઈઓ ઓઢીને સૂતેલા હોઈએ છીએ. આ ભાઈએ કંઈ ઓઢ્યું નથી. તો આવી ઠંડીમાં તમે વિચાર કરો, ચાર દિવસથી પડ્યા છે. તો મિત્રો, જો આપને ક્યાંય બી આ રીતે જો કોઈ દેખાય તો પ્લીઝ કોઈ સંસ્થાનો નંબર ના હોય ને તો છેલ્લી બાકી કોઈ પોલીસવાળાને આપણે સો નંબર ઉપર બી કોલ કરી તમે ગાડી બોલાવી શકો છો. આમાં કેવું હોય ખબર છે ભાઈ, કદાચ આ રીતના માણસ પડ્યો હોય ને અને કોઈ સંસ્થાનો નંબર ના હોય ને તો કદાચ તમે કોઈ પોલીસવાળાને બી ફોન કરો ને સો નંબર ઉપર, તો બી એ પોલીસ એની વ્યવસ્થા કરશે અને એમાં કોઈને પોલીસ સ્ટેશન જવાની બી જરૂર નથી, કારણ કે ઘણી પબ્લિકને ખબર નથી હોતી કે આનું શું કરવું.
ના, તો મારા જોડે સંસ્થાનો નંબર, એટલે મારા જોડે નંબર હતો સંસ્થાનો, એટલે મેં બે ત્રણ વર્ષ પહેલાં તમે આવ્યા હતા અહીંયા, એટલે મેં નંબર લખી રાખ્યો હતો ડાયરીમાં, વિજયભાઈનો, લાલાભાઈનો.
બરાબર? હા હા, એક જણને લઈ ગયો હતો. હા હા,
એટલે મેં પ્લાન ફોન કરું, કદાચ એવું કંઈ થઈ શકતું હોય એટલે મેં તમને ખબર ફોન.
ના એટલે આ બધા આટલા બધા જો ઊભા છે ને એ બધાને હું કહું છું કે કદાચ આ રીતે કોઈ પડ્યું હોય ને તો આપણે સંસ્થાનો નંબર ના હોય તો કંઈ નહીં, પણ સો નંબર ઉપર કરી લો ને ફોન, તમારે પોલીસ સ્ટેશન બી જવાની જરૂર નથી. કોઈ પોલીસવાળો એમ કહે ને કે તમારે પોલીસ સ્ટેશન આવવું છે તો ના પાડી દેવાની. બિનવારસીમાં કેસ એ લોકોને સોંપી દેવાનો, પોલીસ ખુદ લઈ જશે અને એની વ્યવસ્થા એ કરશે. ઘણી પબ્લિકને ખબર નથી હોતી, પણ આપણે ભલે સંસ્થાનો નંબર ના હોય તો પોલીસવાળાને કોલ કરીને બોલાવી દેવાનો, ભાઈ આ બિનવારસીમાં વ્યક્તિ પડેલ છે, એની આગળ પાછળ કોઈ છે નહીં, તમે આમની વ્યવસ્થા કરો, કરશે એ લોકો, સમજ્યા? એટલે આ બધા તમને હું બધાને કહું છું, કદાચ આ રીતે એક એક ફોન કરવાથી કોઈનું નીકળી ગયું હોય, હા, એને કોઈ વ્યવસ્થા થઈ શકે છે એમ માટે. મિત્રો, તો આપણે જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમ જે બાયડમાં આવેલું છે, જે અશોકભાઈ જૈન છે અને આપણા બિપિનભાઈ પટેલ છે, આપણા અશોકભાઈ જૈન, બિપિનભાઈ પટેલ સારી એવી સેવા કાર્ય કરે છે અને આવા જે રસ્તે રઝળતા હોય રોડ ઉપર એ લોકો માટે બહુ સારી ઉત્તમ સેવા છે ત્યાં આગળ જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમમાં. અને આપણે મિત્રો કોલ બી કરી દીધો છે, લગભગ થોડી વારમાં જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમથી ગાડી બી આવી જશે.
ઓ તો મિત્રો, જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમથી ગાડી બી આવી ગઈ છે, આપ જોઈ શકો છો. આ એમનો ઓફિસ નંબર છે. સાહેબજી નમસ્કાર, કોઈ તકલીફ નહીં પડી ને? સાહેબજી નમસ્કાર, કેમ છો? મજામાં? સારું સારું. તો મિત્રો, આ જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમની ગાડી છે, જોઈ શકો છો આપ.
વખાઈ હોય હા બસ. હાલો લાઈટમાં બધું અકળાઈ ગયું.
હોય ને.
હા,
ચડ્યા ઉપર, ચડ્યા ચડ્યા ઉપર, ચડ્યા ચડ્યા.
કામ કરો, આમ બે આડો બે આડો. તું ઉપર જતો રહે ને.
ના ના,
જાઓ જાઓ.
હો જાઓ, હો જાઓ.
બંધ કરી નાખે. ના ના, બસ એમની રીતે કરી લેશો. હાલો.
બસ બંધ કરી દો, અવાજ આવી ગયા. ચલો સાહેબ, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ, આપે એક સારું એવું કાર્ય કર્યું છે આજે.
ના ના, એને સારવાર મળી જાય, સારો થઈ જાય.
સો ટકા સો ટકા. તો મિત્રો, નરોડા પોલીસ સ્ટેશન ખાતે અમે પહોંચી ગયા છીએ. થઈ ગયું ને વેરિફિકેશન? બતાવો. ઓકે. તો મિત્રો, પોલીસનો સપોર્ટ અમને સારામાં સારો મળ્યો છે અને આ રીતે જો આપને બી ક્યાંય બિનવારસી હાલતમાં કોઈ દેખાય તો પ્લીઝ અમારો કોન્ટેક્ટ કરજો, જેથી કરીને આવી કડકડતી ઠંડીમાં એને કોઈ તકલીફ ના પડે અને આશ્રમમાં વ્યવસ્થા બની રહે મિત્રો. અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, જરૂરથી જરૂર કોલ કરજો મિત્રો. જય માતાજી, જય દ્વારિકાધીશ. જો તો મિત્રો, હવે જય અંબે મનબુદ્ધિ મહિલા આશ્રમ ખાતે લઈ જવામાં આવશે અને એમને ત્યાં પૂરેપૂરી સેવા ઉપચાર કરવામાં આવશે.